શું નામ છે આપનું?
મારું નામ સરલા શિંદે છે.
અને સરલાબેન, ક્યાંથી આવો છો?
હું વડોદરાથી આવી છું.
વડોદરાથી આવ્યા છો. અચ્છા, તમે તમારી નાની બેબીને ગુમાવી હતી હરણીકાંડમાં.
હા, હું વડોદરાથી આવી છું. વડોદરાના અઢાર તારીખે જો હરની બોટ કાંડ થયું, એનામાં મેં મારી દીકરી રોશની પંકજ શિંદે એને ગુમાવી છે.
આજે Rahul Gandhi આવ્યા હતા તો તમને આશા છે ન્યાયની?
અમે આશા લઈને જ આવ્યા હતા એમના પાસેથી કે અમને ન્યાય આલો. છ મહિનાથી અમે તો થાકી ગયા છે કે ન્યાય આલો, ન્યાય આલો. ન્યાયનો છોડો, પણ જે ગુનેગાર છે એને તો હજુ સુધી ન્યાયતંત્રને અરેસ્ટ પણ નથી કદી કર્યું, એક્શન નહીં લીધો. એટલા માટે અમે આજે અમદાવાદ આવ્યા Rahul Gandhi ના પાસે કે આ બહુ આશા લઈને આવ્યા છે, આવ્યા હતા. હવે Rahul Gandhi સરને કીધું છે કે અમે પાર્લામેન્ટમાં આ મુદ્દાને ઉછાલીશ ને તમારો ન્યાય માટે કશું પણ મારાથી બને એ કરીશ. તો બસ એ આશા છે અમને કે એ સર મુદ્દા ઉછાલીને અમે બધાને ન્યાય મળવામાં.
કેટલા વર્ષની હતી આપની બાળકી?
બાર વર્ષની રોશની.
બાર વર્ષની.
બાર વર્ષની હતી. તમે એનો ફોટો બનાવ્યો છે? અચ્છા અચ્છા આપનું શું નામ છે?
પંકજ શિંદે, રોશનીનો પપ્પા.
અને પંકજભાઈ, આટલે આટલા મહિનાઓ થઈ ગયા, મેં આવા પરિવારો અનેક જોયા છે, આંખમાં આંસુ જોયા છે, સરકાર કેમ નથી સાંભળતી? અવાજ કેમ કાન સુધી નથી પહોંચાતા? શું લાગે તમને?
બેન, આ સરકાર ભાજપ સરકાર છે બેન, અમને ન્યાય નહીં મળશે, અમને ન્યાય મળશે. અને જ્યારે અમે સ્કૂલમાં મોકલ્યો ત્યારે અમે
એ જ અમને સરકાર પાસે પૂછવાનું છે કે તમે કેમ નહીં સાંભળતા? તમારા પાસે બધું ખુલ્લું દેખાય છે કે એ બધું તંત્રની બેદરકારીના લીધે થયું છે, છતાં પણ તમે કેમ નહીં સાંભળતા? એ જ અમે સરકાર પાસે તો પૂછી રહ્યા છે, પણ સરકાર અમારો કોઈ પણ પ્રશ્નનો જવાબ આપતા નથી.
હમ સ્કૂલવાળા શું કહે છે? કારણ કે સ્કૂલ વચ્ચે સ્કૂલ બંધ કરાવી દીધી હતી.
સ્કૂલવાળા તો સ્કૂલ બંધ જ નહીં કરાય. તે સ્કૂલના તરફથી એ લોકોને પંદર દિવસ છોકરાઓ માટે એ શ્રદ્ધાંજલિ આપી હતી. સ્કૂલવાળા પર તો કોઈને કશું એક્શન લીધી નહીં. એવું સ્કૂલવાળાનો તો કશું ગુનો જ નહીં એવું બધા બતાવે છે. સ્કૂલો તો ચાલી જ છે ને હજુ પણ ચાલુ જ છે સ્કૂલો. પહેલાં પણ આવો અમે સ્કૂલનું મુદ્દા ઉઠાય હતા કે બધાનું ભવિષ્ય છે, ભવિષ્ય છે, તે સ્કૂલના બધાનું ભવિષ્ય આપણે ખરાબ નહીં કરીએ. તો અમે અમારા છોકરાને શા માટે મોકલતા હતા? એનું પણ ભવિષ્ય હતું અને અમારું એમના જોડે ભવિષ્ય લાગતું હતું, એટલે જ અમે અમારા છોકરાને ત્યાં મોકલતા હતા. બધાનું ભવિષ્ય જોવો છો તમે ના, અમારા છોકરા અમે રમકડા રમવા માટે મોકલતા નહોતા સ્કૂલમાં, એમનું પણ ભવિષ્ય સુધારવા માટે જ મોકલતા હતા. અને તમે તમારું તમારા કારણે અમારું છોકરાનું ભવિષ્ય ઉજળી નાખ્યા છે, છતાં પણ તમે આ સ્કૂલ પર એક્શન લેતા નથી.
તમારી શું માંગ છે? સરકારે કયા પ્રકારના એક્શન લેવા જોઈએ?
મારી તો એટલી જ માંગ છે, તમારેમાં માનસિયત હોય ને સરકારને એટલી જ માંગ છે, તો તમે પ્લીઝ, તમે સબ ખબર છે કે કોર્પોરેશનવાળા, સ્કૂલવાળાને આ મોટી માછલી બહુ મોટી ગુનેગાર છે, તો તમે એમને આવી સજા કરો, આવી સજા કરો કે જેવી રીતે અમે જીવન ગુજારી રહ્યા છે એક બાળકનું ગુમાવીને, આવી રીતે એમને પણ ખબર પડવી જોઈએ કે છોકરાનું ગુમાવવાનું દુઃખ શું થાય છે. આવી જ એમને સજા કરો તો એના પરિવારથી એ જુદા રહે ને તો એમને ખબર પડશે પરિવારનું દુઃખ શું હોય છે.
છે પોતાની રોશની એટલે જીવનની રોશની પણ ગુમાવી દીધી છે, કારણ કે એમની બાર વર્ષની બાળકી હતી. નેતાઓ આવશે જશે, નેતાઓ આશા આપશે, પણ સરકારે હવે જાગી જવાની જરૂર છે, કારણ કે આટ આટલી ઘટનાઓ બન્યા છતાં એક માના આંખમાં આંસુ છે. બાપે એના છોકરીનું ટેટુ બનાવ્યું છે કે જીવનભર એની સાથે રહે, પણ એ રોશની એની સાથે ન રહી શકી.